બાળકો નમસ્તે. આપણે અંતિમ દીક્ષા પાઠ નંબર બે આજે આપણે વાત કરવાના છીએ. આગલા વિડીયોમાં આપણે જોયું કે કઈ રીતે કુરુક્ષેત્રનું યુદ્ધ થયું અને કઈ રીતે શ્રી કૃષ્ણ ભગવાને ભગવદ્ ગીતાના થ્રુ અર્જુનને સમજાવ્યા અને અર્જુને પણ તેમાંથી જ્ઞાન લઈને યુદ્ધ કર્યું અને કૌરવોને હરાવ્યા. આવી જ રીતે આજે પાઠ નંબર બે અમે લઈને આવ્યા છીએ, અંતિમ દીક્ષા, જે બહુ મહત્ત્વની છે. આ અંતિમ દીક્ષામાં શું વાત થઈ છે તે બહુ મહત્ત્વની છે, કારણ કે અહીંયા ઇન્દ્રિયોને સંયમ અને કેન્દ્ર કરવાની છે વાત. તો આપણે જોઈએ, જો મનુષ્યની ઇન્દ્રિયો વશમાં છે અને જે પ્રભુપરાયણ છે તેની બુદ્ધિ પણ સ્થિર થાય છે. શ્રીમદ્ ભગવદ્ ગીતામાં ઘણા શ્લોકોમાં ઇન્દ્રિયોને નિયંત્રિત કરવાની વાત થઈ છે. ઉપમન્યુનો ભૂખ પર જરા પણ સંયમ નહોતો, એટલે જ ગુરુ તેને અંતિમ દીક્ષા આપતા નહોતા. વ્યક્તિ પાસે ગમે તેટલું જ્ઞાન હોય પણ પોતાની ઇન્દ્રિયો પર કાબુ નહીં હોય તો એ જ્ઞાન પણ એને માટે ઉપયોગનું ન રહે એમ બને છે. અહીં ગુરુ જે કુશળતાથી ઉપમન્યુને સંયમનો પાઠ શીખવે છે તે રસપ્રદ છે. અહીં શિષ્યના ધૈર્યની સાથે ગુરુના ધૈર્યની પણ કસોટી છે. તો શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કહેવાયું કે હે મહાબાહુ, મન ચંચલ છે, એને વશ કરવું મુશ્કેલ છે, એનો સંચય નથી. પરંતુ હે અર્જુન, અભ્યાસ વડે અને ગૌરવ વૈરાગ્ય વડે તે વશમાં કરાય છે. તો સવાર પડી, આશ્રમ જાગી ગયો. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ઉપમન્યુ પર પડી. ધૌમ્ય ઋષિની દ્રષ્ટિ ક્યાં પડે છે? ઉપમન્યુ ઉપર. ઉપમન્યુ, આજે ગાયો ચરાવવા વનમાં તારે જવાનું છે, મોડું ન કરતો. ભલે ગુરુજી, ત્યાં વનમાં ખાઈશ શું? એવું ઉપમન્યુએ વિચાર્યું. ઉપમન્યુએ સ્નાન કરીને ભિક્ષા લાવી ને જતા પહેલાં જ નિરાતે જમી લીધું. પછી ઉપમન્યુ ગાયો ચરાવવા જંગલ તરફ ઉપડ્યો. ઉપમન્યુ ગાયો ચરાવીને સાંજે પાછો આવ્યો અને ગુરુ સામે હાથ જોડીને ઊભો રહ્યો. ઉપમન્યુ, જઈ આવ્યો? આજે તે ખાવાનું શું કર્યું? હું વહેલા પરવારીને ભિક્ષા માંગી લાવીને જમીને જ ગયો હતો. ઉપમન્યુ, ગુરુને જણાવ્યા વગર જે ભિક્ષા ખાય છે તે અપવિત્ર અન્ન ખાય છે. કાલે સવારે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ચલો, ઉપમન્યુ સવારે વહેલા ભિક્ષા લઈ આવ્યો ને ગુરુને ચરણે મૂકી. ગુરુએ તે બધી ભિક્ષા પોતાની પાસે રાખી લીધી. ઉપમન્યુ બીજી વાર ગામમાં ગયો ને ભિક્ષા લઈ આવ્યો. પછી નિરાતે જમી ગાયોને હાંકતો વન તરફ ઉપડ્યો. ઉપમન્યુ સાંજે પાછો આવીને ગુરુ સામે ઊભો રહ્યો. વત્સ, આવી ગયો? આજે ખાવાનું શું કર્યું? ગુરુજી, આજે બીજી વાર ભિક્ષા લઈ આવ્યો અને જમ્યો. ઉપમન્યુ, તે આ ઠીક ન કર્યું. શિષ્યથી દિવસમાં એક જ વાર ભિક્ષા લવાય છે. કાલે પણ તારે જ ગાયો ચરાવવા જવાનું છે. ચલો, ઉપમન્યુ ગામમાં જઈને ભિક્ષા લઈ આવ્યો. બધી ભિક્ષા ગુરુને ચરણે ધરી કંઈ ખાધા વગર તે ગાયો લઈને વનમાં ગયો.
ગાઢ વન. ગાયો શીળી છાયામાં બેઠી બેઠી વાગોળે છે. ઉપમન્યુ વૃક્ષ પર ચડીને સૂતો છે. તે ઘડીક ગીત ગાય છે તો વળી પક્ષીઓને બોલાવે છે, ઘડીક વાંસળી વગાડે છે, પરંતુ પેલી ભૂખ તે તો વારે વારે સામે આવે છે. એમ કરતાં કરતાં સાંજ પડી. આ ભૂખ વેઠ્યે શો લાભ? આ ગાયોનું દૂધ પી લઉં તો તેમાં કંઈ ગુરુની આજ્ઞાનો ભંગ નથી ને? ઉપમન્યુ વૃક્ષ પરથી નીચે ઉતર્યો. તેને ગાયોનું દૂધ પીને ભૂખ શમાવી. શું પીધું? દૂધ. સાંજ પડી. ઉપમન્યુ ગુરુ પાસે આવ્યો. વત્સ, આજે શેનાથી પેટ ભર્યું તેં? ગાયોના દૂધથી. ઉપમન્યુ, એ દૂધ તો વાછરડા માટે તથા યજ્ઞના હોમ માટે છે. કાલે પણ ગાયો સાથે તારે જ જવાનું છે. સવારે ગાયો આગળ, ઉપમન્યુ પાછળ ચાલ્યો વનમાં. ગુરુ મારી પરીક્ષા કરવા ઈચ્છે છે. આજે કાંઈ જ ખાવું નથી. એક દિવસ ન ખાઈએ તો શો ફેર પડે? પરંતુ ગાયોને ઘાસ ચરતી જોઈને ફરી તેની ભૂખ જાગી. તેણે એક વાછરડાને તેની માને ધાવતા જોયું. વાછરડું ધાવે એટલે તેના મોંએ ફીણ વળે. આઠ દસ વાછરડાના મોંએ વળતા ફીણથી તેણે પોતાની ભૂખ સંતોષી. ઉપમન્યુ સાંજે ગયો લઈને આશ્રમે આવ્યો. આજે તો દૂધ નથી પીધું ને? ના, દૂધ નથી પીધું. માત્ર ધાવતા વાછરડાના મોંએ વળતા ફીણ ખાધા છે. ઉપમન્યુ, એ પણ આપણાથી ન લેવાય. સત્વ તો બધું તેમાં જ હોય છે. કાલે પણ તું જ ગાયો સાથે જા. વનમાં પાંચમો દિવસ. ઉપમન્યુ વૃક્ષ પર ઘડીક સૂએ ને ઘડીક મંત્રો બોલે. ઉપમન્યુ કંઈ પણ જમ્યા વગર સાંજે પાછો ફરી રહ્યો હતો. આજે મેં ભૂખ ઉપર વિજય મેળવ્યો છે. બરાબર તે સમયે આકડાના પાન દેખાયા. મન ફરી ડગ્યું. આખો દિવસ ભૂખ વેઠ્યા બાદ તેનાથી ન રહેવાયું. તેણે આકડાના પાન ખાઈને પોતાની ભૂખ શમાવવાનો પ્રયાસ કર્યો. આકડાના પાન ખાવાને કારણે થોડીવાર પછી ઉપમન્યુની આંખો સામે અચાનક અંધકાર છવાઈ ગયો અને દેખાવાનું બંધ થઈ ગયું. ગાયોની ખરીઓના અવાજની દિશામાં તેને ચાલવા માંડ્યું. તે આમતેમ ભટકતો એક મોટા ભાડિયા કૂવામાં જઈને પડ્યો. આશ્રમમાં હોમવેળા થઈ. ઉપમન્યુ ન આવ્યો તેથી ધૌમ્ય ઋષિ કેટલાક શિષ્યોને લઈને ઉપમન્યુને શોધવા નીકળ્યા. ઉપમન્યુ, બેટા ઉપમન્યુ! ગુરુજી, ગુરુજી, હું તો અહીં છું, ભાડિયા કૂવામાં. ગુરુ અને શિષ્ય કૂવા પાસે આવ્યા. ઉપમન્યુ, તું કેમ કરતાં અંદર પડ્યો? મારો વાંક ગુરુજી, હું અંધ થયો છું. અરે અરે, અંધ કેવી રીતે? હું જ મારી ભૂખ પર કાબૂ ન મેળવી શક્યો. ઉપમન્યુ જે બન્યું હતું તે કહ્યું ને ગુરુની ક્ષમા માંગી. વત્સ, મૂંઝાઈશ નહીં. તું દેવોના વૈદ્ય અશ્વિનીકુમારનું સ્મરણ કર. તેઓ તારી આંખો સાજી કરશે. ઉપમન્યુ અશ્વિનીકુમારનું સ્મરણ કર્યું. કુમારો તરત જ ઉપસ્થિત થયા. તેમણે આંખો સાજી કરવા ઉપમન્યુને એક ઔષધિ આપતાં કહ્યું, આ ઔષધિ લેવાથી તું દેખતો થઈ જશ.
જોઈ શકાય તો ઠીક, ન તો કંઈ નહીં. ગુરુની આજ્ઞા વગર મોંમાં કંઈ જ નહીં મૂકું. ગુરુ ધૌમ્યએ તરત જ આજ્ઞા આપીને ઉપમન્યુને ઔષધિ લીધી. થોડી વારમાં તેને બધું દેખાવા લાગ્યું. ઉપમન્યુ કૂવામાંથી બહાર આવ્યો. ગુરુ શિષ્ય ભેટ્યા. ગુરુને ઉપમન્યુને વહાલથી કહ્યું, પુત્ર ઉપમન્યુ, આજે તને અંતિમ દીક્ષા મળી અને ઉપમન્યુ દીક્ષિત થયો. આવી રીતે ગુરુનું ધૈર્ય અને શિષ્યનું ધૈર્ય આ પાઠમાં વર્ણવવામાં આવ્યું છે. પાંચ વખત મોકલવા છતાં એમની ભૂખ ઉપર કાબૂ ના રાખ્યું તો એમને પોતે જ વેઠવું પડ્યું. આવું સરસ આ પાઠમાં વર્ણન કરવામાં આવ્યું છે. આવી જ રીતે ત્રીજા પાઠ સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Thank you, તમે જોયો આ વિડીયોને, આભાર તમારો.